દોડકા ફ્રેન્ચવેલ નજીક પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયો. કોર્પોરેશનના કર્મચારીઓએ સતત 15 કલાક સુધી ખડે પગે રહી કામગીરી નિર્ધારિત સમય કરતાં વહેલી પૂર્ણ કરી હતી. દોડકા ખાતે પાણીની લાઇનનું લીકેજનું સમારકામ નિર્ધારિત સમય કરતાં વહેલા પૂર્ણ થતાં લોકોને રાહત મળી હતી. દોડકા ફ્રેન્ચવેલ નજીક પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. કોર્પોરેશનના કર્મચારીઓએ સતત 15 કલાક સુધી ખડે પગે રહી કામગીરી નિર્ધારિત સમય કરતાં વહેલી પૂર્ણ કરી હતી અને શહેરને પીવાનું પાણી પહોંચાડતી દોડકા ફ્રેન્ચવેલની મુખ્ય લાઇનમાં ગતરોજ ભંગાણ સર્જાતા પાણીનો વેડફાટ થઈ રહ્યો હતો. કોર્પોરેશને યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરી હતી. રવિવારે રાત્રે 11 કલાકે શરૂ થયેલ કામગીરી સોમવારે બપોરે 2 વાગે પૂર્ણ થઈ હતી. પાણીની લાઇનમાં વેલ્ડિંગ કરી લીકેજ બંધ કરવામાં આવ્યું હતું. સતત 15 કલાક સુધી ખડે પગે રહી કોર્પોરેશનના કર્મચારીઓએ કામગીરી નિર્ધારિત સમય કરતાં વહેલા પૂર્ણ કરી પાણી પુરવઠો પૂર્વવત કર્યો હતો. વડોદરા શહેરના પૂર્વ, ઉત્તર તથા દક્ષિણ વિસ્તારના પાણી વિતરણ કરતા મથકો ખાતેથી સોમવારે સવારે અને સાંજના ઝોનમાં પાણીનો કાપ મૂકવામાં આવ્યો હતો અને કામગીરી પૂર્ણ થયા બાદ મંગળવારે પાણી વિતરણ હળવા દબાણથી ઓછા પ્રમાણમાં વિતરણ કરાશે તેમ જણાવવામાં આવ્યું હતું. પરંતુ કામગીરી વહેલી પૂર્ણ થતાં જ કેટલાક વિતરણ મથકો ખાતેથી સાંજે પાણી વિતરણ કરવામાં આવ્યું હતું.
આ જે સિટીની રિક્વાયરમેન્ટ છે એના પ્રમાણ કરતાં જે સપ્લાય છે એ પ્રોપર છે, પણ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં થોડું ખામી લાગતું હતું, એટલે અમે ફિલ્ડમાં વિઝિટ ગયા હતા. એક જગ્યામાં લીક હતી, આના કારણે પ્રેશર ઓછું થઈ ગયું હતું સિટીમાં. તો આ પ્રેશરને સરખું કરવા માટે અત્યારે જે આખું રાત કામ ચાલ્યું હતું એ સ્થળ મુલાકાત કરીને જે કામ કરે છે એને મોટિવેશન આપવા માટે અમે ગયા હતા. સાંજ સુધી એનું પ્રેશર પાછા આવે લાવવા માટે જ આ કામ પ્રયત્ન ચાલતી હતી ગઈકાલે રાત અમે આખો રાતમાં. લગભગ અમે વિચારીએ કે 1 કલાક કરતાં થોડું 15 મિનિટ ઓછું આપશું, પણ સાંજ સુધી પાણી આપવાનો પ્રયત્ન કરીએ.